20 તારીખના રોજ અડાલજની આંબાપુર કેનાલ ઉપર એક મર્ડરનો બનાવ બન્યો હતો. રાત્રિમાં લગભગ સવારે 1 વાગ્યાની આજુબાજુ એમાં આરોપીએ વૈભવ નામના એક માણસને સ્ટેબિંગ કરીને અને માર્યો હતો અને વૈભવની સાથે એની એક મિત્ર પણ હતી, આને પણ ઇન્જરી થઈ હતી. આ ગુનાના અનુસંધાને જ આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારની ઓળખ થઈ અને આરોપીને શોધખોળ કરીને અને પોલીસ દ્વારા એને પકડવામાં આવેલ. શરૂઆતમાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ, ગાંધીનગર પોલીસ અને એટીએસની એક સંયુક્ત કામગીરીની તહેત આ આરોપીને પકડવામાં આવ્યો અને પછી ગાંધીનગર પોલીસને આજે આરોપી આપવામાં આવેલ હતો. આરોપીનું મેડિકલ કરાવવામાં આવેલ અને પછી કાયદેસરની અટક કરવામાં આવેલ. આ ગુનાની તપાસ એલસીબી ને સોંપવામાં આવેલ હતી અને આ ગુના અંગે આરોપીને કાયદેસરનું અટક કર્યા પછી પંચોને સાથે લઈ અને ગુનાવાળી જગ્યાનું એક રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા માટે આરોપીને સાથે લઈને અને એલસીબીના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ગુનાવાળી જગ્યા ઉપર પહોંચ્યા. ગુનાવાળી જગ્યા ઉપર આશરે 4:45 વાગેની આજુબાજુ પોલીસ ટીમ દ્વારા પહોંચવામાં આવેલ અને પછી ત્યાં જ્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હતો ત્યાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર પોલીસના અધિકારીનું હથિયાર ઝૂંટવી લઈ અને પછી પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવેલ. આ ફાયરિંગ દૌરાન આ ટીમમાં સામેલ એલસીબીના પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહને ઇન્જરી થયેલ અને પછી આરોપીએ એલસીબીની પોલીસ કર્મચારીઓની જે વ્હીકલ્સ હતા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને આ ફાયરિંગની જવાબી કાર્યવાહીમાં એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ. એમાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પટેલની મૃત્યુ થયેલ છે અને જે પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ ઇન્જર્ડ થયા છે, આને પણ અપોલો હોસ્પિટલમાં એડમિટ કરાવવામાં આવેલ, ત્યાં એ સારવાર હેઠળ છે. આની પણ જે ઇન્જરી થઈ છે એનું ઓપરેશન ત્યાં ચાલી રહ્યું છે. ત્યાર પછી પોલીસના અધિકારી દ્વારા તાત્કાલિક 108ને તાત્કાલિક જાણ કરવામાં આવેલ અને 108 પણ ત્યાં સ્થળ ઉપર પહોંચેલ હતી અને પછી 108ના જે સંબંધિત કર્મચારી છે આના દ્વારા જણાવવામાં આવેલ કે આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર મરણ ગયેલ છે. ત્યાર પછી અન્ય જે ટીમો છે આને પણ સૂચિત કરવામાં આવેલ, એસપી શ્રીને પણ ટીમો દ્વારા સૂચિત કરવામાં આવેલ અને પછી સિનિયર અધિકારીઓ પણ જગ્યા ઉપર ત્યાં પહોંચે, એફએસએલને પણ જાણ કરવામાં આવેલ. હવે આરોપી મરણ જનાર વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈનો પીએમ કરાવવામાં આવશે. આ બાબતની એક એડી પણ જાહેર કરવામાં આવેલ છે અને એનું એક ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે અને આગળની જે પણ કાયદેસરની જે કાર્યવાહી હોય છે એ કરવામાં આવશે.
કેટલી ગોળીઓ વિપુલે મતલબ ફાયરિંગ કર્યું છે, કેટલા આપણા તરફથી થયું છે અને ક્યાં વાગવાથી એનું મોત થયું છે, પ્રાથમિક એવું કારણ સામે આવ્યું છે?
વિપુલે કેટલી ગોળી વાગી છે?
જે પ્રાથમિક વિગતો છે આ આધારે એલસીબીની ટીમમાં સામેલ પીએસઆઈ શ્રી પાટડિયા નાઓનું હથિયાર આરોપીએ ઝૂંટવી લીધો હતો અને આ હથિયારથી ફાયરિંગ થયેલ છે. જે પ્રાથમિક વિગતો છે એના આધારે આરોપી દ્વારા જે ફાયરિંગ કરવામાં આવેલ છે એ જે ફાયર આર્મ્સ છે એનું જે ચકાસણી થયા પછી જાણવા મળશે કેટલી બુલેટ્સ આરોપી દ્વારા ફાયર કરવામાં આવેલ છે અને સાથે સાથે જે અધિકારીઓ દ્વારા જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરવામાં આવેલ, એનું પણ વેપનનું ફોરેન્સિક અને એનું જાંચ થયા પછી એક્ઝેક્ટ કેટલા રાઉન્ડ ફાયર થયા છે અને એનું પંચનામું જ્યારે કરવામાં આવશે ત્યારે એક્ઝેક્ટ જે છે માહિતી મળશે, ત્યારે આપ લોકોને જણાવવામાં આવશે. અને આરોપી જે મરણ જનાર આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર ને જે ગોળીઓ વાગી છે, આ બાબતે પણ ઇન્ક્વેસ્ટ અને પીએમથી ક્લિયર થશે કે કેટલી ગોળીઓ એને વાગી છે.
સર, આપણા જે પોલીસ કર્મી તરફથી ફાયરિંગ થયું છે,
સરકારી કેમેરામેન સાથે રાખવાનો હોય છે કે નથી રાખવાનો, આવી કોઈ જોગવાઈ છે કે નથી?
ના, સરકારી કેમેરાને એ રાખવાની કોઈ એવી કોઈ જરૂરિયાત નથી, કોઈ જરૂરિયાત રહેતી નથી. જ્યારે આ બનાવમાં એવું બન્યું છે કે જ્યારે પંચનામું કરવા માટે વ્હીકલને રોક મારવામાં આવ્યો યા રોકવાનો હતો આ જગ્યાએ, તે જ વખતે એ હથિયાર જૂઠવીને અને પોલીસ ઉપર ફાયરિંગ કરેલ અને પછી જોઈ પોલીસ ઉપર ફાયરિંગ કરતા જ હથિયાર જૂઠવાની જે ઘટના બની તે જ વખતે જે વ્હીકલ રોકવામાં આવ્યો અને પછી પાછળનું વ્હીકલ પર રોક્યો. તો જ્યારે આપણે સ્થળ પર ઉતરીને યા સ્થળ પર રોકાવીને અને પછી પંચનામું જે સ્ટાર્ટ કરવામાં આવે, આ પહેલાં જ આ જો મરણ જનાર આરોપી છે આના દ્વારા આ પ્રકારનું જે છે કે નહીં પોલીસ ઉપર ફાયરિંગ અને હુમલો કરવામાં આવેલ છે, જેથી આ ઘટનાક્રમ તે વ્હીકલના અંદર જ્યારે પોલીસના કર્મચારીઓ હતા અને આરોપી હતા ત્યારે જ જે છે કે નહીં એ શરૂઆત થઈ ગઈ હતી.
અચ્છા સાહેબ, અચ્છા, આ હથિયાર એને વ્હીકલની અંદર જ છૂટ્યું છે કે બહાર એને આરોપીને લાવી દીધા હતા ત્યારે?
ના, એ જે હથિયાર જૂઠ્યો છે એ વ્હીકલમાં જે છે કે નહીં જૂઠ્યો.
ઓકે. અને પછી ફાયરિંગ, એક મિનિટ, પછી જે ફાયરિંગ પોલીસ તરફથી કર્યું ત્યારે આરોપી વ્હીકલમાં હતો કે ત્યાંથી બહાર ભાગવા છૂટવાનો પ્રયાસ કરતો હતો?
સાહેબ, આરોપી જ્યારે ફાયરિંગ
હા, પોલીસ ઉપર જે ફાયરિંગ કર્યો પછી બીજી ગાડી પર પણ જ્યારે એ બહાર નીકળ્યો અને ભાગવાનો જે પ્રયાસ કરતો હતો ત્યારે જે છે કે નહીં બીજી વ્હીકલ ઉપર ફાયરિંગ કર્યો અને પછી પોલીસ પણ જે છે કે નહીં ફાયરિંગ કરે. અને વધારાની જે વિગતો છે આ બાબતની જે રીતે હું આપ લોકોને જણાયો કે જ્યારે પંચનામું થશે, બાકી ઇન્ક્વેસ્ટ પીએમ થશે અને ઇન્વેસ્ટિગેશન થશે, આ ઇન્વેસ્ટિગેશનમાં બધા એ જે બધી વિગતો જે વધારાની આવશે એ આપ લોકોને જણાવવામાં આવશે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન પૂછું, આરોપી એટલું બધું સાહસ કર્યું, હાથમાં હથકડી, બે પોલીસની ગાડીઓ ભરેલી, એલસીબી જેવો સક્ષમ અધિકારીઓ સાથે હતા, તેમ છતાં પણ એને પીએસઆઈની રિવોલ્વર કે પિસ્તોલ સર્વિસ રિવોલ્વર ખેંચી અને આટલું બધું સાહસ કર્યું, કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ગુનેગારોમાં ડર ઓછો થઈ ગયો પોલીસનો?
આ જે ગુનાગારની આપને વાત કરવામાં આવે તો આ ગુનાગારના ખિલાફમાં, અગેન્સ્ટમાં 10-11 જેટલા ગુનાઓ એના ઉપર દરજ છે, જેમાં એ જે મર્ડરની આપણે 20 તારીખના મર્ડરની વાત કરીએ છીએ, એની અલાવા પહેલાં પણ મર્ડરમાં એ આરોપી પકડવામાં આવેલ છે મર્ડરમાં. એની અલાવા રોબરી અને લૂંટ જેવા ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં, તો એ અને જે હિસ્ટ્રી કહેવામાં આવે આરોપીની, તો એ ગુનાહિત પ્રવૃત્તિવાળો ગુનેગાર યા આરોપી કહી શકાય. તો એની જે સ્થિતિ છે, જે એની જે પ્રકારની એનું જે કૃત્ય હતું અને જે પ્રકારની એની પ્રવૃત્તિ હતી પહેલાંની, એનાથી કહી શકાય કે એ માણસ, એ જે આરોપી મરણ જનાર છે, એ એક ડ્રેડેડ આપને ક્રિમિનલ કહેવાય એવા પ્રકારનો ક્રિમિનલ એક્ટિવિટી એની હતી.
સાહેબ, ગેલેન્ટ્રી એવોર્ડ માટે કોઈનું નામ રેકમેન્ડ કરશો? એટલું સારી કામગીરી કરી છે તો.
એ આપણે જે રીતે આપને કહેવામાં આવે, હું પહેલાં પણ આપને જણાવ્યું છું કે અત્યારે એવી કોઈ વિગત પણ નથી, અત્યારે એવી કોઈ બાબત પણ નથી. ખરેખર જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરવામાં આવેલ અને હુમલો કરવામાં આવેલ, એની અગેન્સ્ટમાં એક જવાબી કાર્યવાહી પોલીસે પોતાના સૌ બચાવમાં એ એક કાર્યવાહી કરેલ છે અને આ કાર્યવાહીના ભાગરૂપે એ એક ઇન્સિડન્સ બનેલ છે, જે ઇન્સિડન્સની આગળ પૂરી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે.